નમસ્કાર મિત્રો, ટેકનિકલ નકુલમાં સ્વાગત છે તમારું. મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે કેવી રીતે એકદમ સ્ટાઇલિશ તમારો પોતાના નામનો ફોટો બનાવી શકો. આ મિત્રો કે એટલે કે તમે ફોટા પર તમારું નામ લખશો તે પણ એકદમ સ્ટાઇલિશ ઇફેક્ટથી, ઠીક છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરું. તો મિત્રો, એપ્લિકેશન ડાઉનલોડ કેવી રીતે કરવું તે વિડીયો અંતમાં કહીશ. ડાઉનલોડ કર્યા પછી ઓપન કરશો એટલે કાંક તમને આ રીતે દેખાશે, ઠીક છે. આપણી એપ્લિકેશનને ઓપન કરશું એટલે એનું નામ છે સ્મોક ફોટો એડિટર, ઠીક છે. ત્યાર પછી મિત્રો, ઓપન થયા પછી તમને ડાયરેક્ટ સિમ્પલી કાંક આ પ્રકાર જોવા મળશે. ત્યાર પછી તમને ઓપ્શન જોવા મળી જશે અહીંયા સ્ટાર્ટનો, તો તમારે સ્ટાર્ટ પર ક્લિક કરવાનું. ત્યાર પછી અહીંયા પૂછશે મિત્રો કે શું નામ છે, તો તમારે અહીંયા નામ લખવાનું, જે પણ તમારું નામ હોય તે. તો આપણે અહીંયા હું મારું નામ લખી દઈશ. ત્યાર પછી મિત્રો, સેવ પર ક્લિક કરવાનું. એટલે સેવ પર તમે જેવો ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારો ફોટો તૈયાર, ઠીક છે. આ તમારો મિત્રો જોઈ શકો છો, એકદમ સ્ટાઇલિશ ફોટો તૈયાર. ત્યાર પછી મિત્રો, આમાં તમે ફેરફાર કરી શકો છો, જેમ કે એની ટેક્સ્ટ જે છે, જે અક્ષર છે તેની ફોન્ટ ચેન્જ કરી શકો છો, બેકગ્રાઉન્ડની ઇફેક્ટ છે તે પણ ચેન્જ કરી શકો છો, ઠીક છે. તો આપણે સિમ્પલી બેકગ્રાઉન્ડ ઇમેજ પર ક્લિક કરશો એટલે એ બી ઘણા બધા તમને ઇફેક્ટ જોવા મળી જશે. તો તમારે સિમ્પલી એકને સિલેક્ટ કરવાનું, જે પણ તમને પસંદ હોય તે, ઠીક છે. ત્યાર પછી મિત્રો, ફોન્ટ પણ તમે અહીંયાથી ચેન્જ કરી શકો છો, કલર ચેન્જ કરી શકો છો, ટેક્સ્ટ ઉમેરી શકો છો. ત્યાર પછી મિત્રો, ટેક્સ્ટર પણ નાખી શકો છો આ ઇમેજ પર, ઠીક છે. ત્યાર પછી સ્ટીકર પણ તમે આમાં એડ કરી શકો છો. સ્ટીકરનું ઓપ્શનમાં જશો એટલે ઘણા બધા સ્ટીકર તમને અહીંયા જોવા મળશે. જે તમને સ્ટીકર પસંદ આવે તે સ્ટીકર તમારે સિલેક્ટ કરી લેવાનું, ઠીક છે. સ્ટીકર સિલેક્ટ કરશો એટલે મિત્રો, ડાયરેક્ટ કંઈક આ રીતે જોવા મળી જશે. ત્યાર પછી આ સ્ટીકરને તમે સેટ કરી શકો છો. તો મિત્રો, આસાનીથી તમે ફોટો એક બનાવી શકો છો એકદમ જબર. તો મિત્રો, થોડીક મહેનત કર્યા પછી તમે આવો ફોટો એકદમ આનાથી પણ સારો એવો બનાવી શકો છો, એડિટ એકદમ પરફેક્ટ કરીને, ઠીક છે. ઓપ્શન મિત્રો તમને ઘણા બધા જોવા મળી જશે, એકદમ સિમ્પલ છે યુઝ કરવામાં, કોઈ પણ ઇન્ટરનેટની જરૂર નથી, બધા ફ્રીમાં છે અને તમે આસાનીથી એક મસ્ત એવો ઇમેજ આમાં ક્રિએટ કરી શકો છો. ઇમેજ મિત્રો ક્રિએટ કર્યા પછી તમારે સિમ્પલી આ ઉપર સેવનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અને આ ઇમેજને તમે ગેલેરીમાં સેવ કરી શકો છો, ઠીક છે. તો મિત્રો, થોડીક મહેનત કરશો એટલે આનાથી પણ એક સારો એવો ફોટો તમારો બનીને તૈયાર થઈ જશે. તો મિત્રો, એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે મારા વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, તે લિંક પર જઈ અને આ એપ્લિકેશન તમે આસાનીથી ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, મને આશા છે કે વિડીયો તમને પસંદ આવ્યો છે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો અને આવા જ વિડીયો જોવા મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. નમસ્કાર.